અરે દાસી, આપણા મહારાજા ઘણા સમયથી નગર સરસાઈ ગયા હતા, હજી કેમ આવતા જણાય નથી?
અરે માતાજી, આવતા જ જણાય.
બહુ સારું દાસી. આજે રાજના આવે ને સતીએ નમનો કરે, નમનો કરે વારંવાર. સતી રે આવીને સ્વામીના શરણે નમે.
નમન કરે વારંવાર, સતી આવીને રાઈના ચરણે.
આજે તમે રે ગયા તા સ્વામી આપણે નગર બજાર, કોણે દુભાવ્યા તમારા દિલ? તમે રે ગયા તા સ્વામી આપણે નગર બજાર. આજે રાણીને જોઈને રાજન મારયો ભરે,
એવા રાણીને જોઈને રાજન અવળું ભર્યા.
જોઈને એવો મારો સુરે કિયો અપરાધ, રાણીને જોઈને સ્વામી કે મયવડો ભરે.
એવો મારો કેવો આવો અપરાધ, રાણીને જોઈને રાજન અવળું ભર્યા.
જોઈને આજે સ્વામીના દિલડા રે કે હેમ ઉદાસ ભર્યા,
એ મારા સ્વામીના દિલડા રે ઉદાસ જણાય.
કોણે કીધા કડવા વેણ, સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
કોણે કીધા ખડવાવે સ્વામી આ દિલડા રે ઉદાસ જણાય.
આજે નહીં રે બોલો તો સ્વામી મારો જીવડો મુંજાય. કરો સ્વામી તમારા દિલડાની વાત, નહીં રે બોલો તો સ્વામી મારો જીવડો મુંજાય.
એ કરો મને દિલાડાની વાત સ્વામી મારા, નહીં રે બોલો તો સ્વામી મારો જીવાડો રે જાય.
હા સતી.
હા સ્વામીનાથ.
સતી, હું ને પ્રધાનજી બંને નગરની માલિપા નગર ચર્ચા માટે જાતા હો સતી.
હા સ્વામીનાથ.
સતી, જોવા નીકળ્યો તો આ પોકરણગઢની પ્રજા સુખી હશે કે પછી દુખી હે સતી?
હે સ્વામીનાથ.
પણ સતી, આ પોકરણગઢની પ્રજા આજ મારું મુખ જોવા પણ રાજી નથી હો સતી.
અરે રાજન, કેમ આપનું મુખ જોવા રાજી નથી રાજન? શું વાત કરો છો?
હા સતી, હું જે તમને મેળાની વાત કરું આજ ધ્યાનથી સાંભળજો હો.
હા સ્વામીનાથ.
અજમલ કહું ને સતી, તમે સાંભળો મારી વાત.
કહો સ્વામીનાથ.
એવા કરું મારા દિલડાની વાત રે સતી મારા.
હા સ્વામીનાથ.
હે સતી, અમે રે અમે રે ગયા તા સતિયા નગરીમાં ફરવા.
હા સ્વામીનાથ.
જોને નગરીના લોકો પેણ લાય બોલ્યા રે સતી મારા.
એ રે અમે ગયા તા સતિયા નગરીમાં ફરવા, અવનગરીના લોકો મેળા બોલે એ સતી મારા.
એ સતી જાતા રે
કહો સ્વામીનાથ.
જાતા રે ફેર બારી સતી મન મેળ લાઈ બોલ્યા. જોને પોકરણ ગઢનો રાજા અજમલ વાંજીયો સતી મારા.
એ જારે જાતા રે બાની અમને મેળાયા બોલ્યા. આજ પોકરણ ગઢના રાજા અજમલ વાંજી સતી મારા.
એ સતી આવું જીવવા
ના સ્વામીનાથ, આવું ન બોલો.
આવું જીવવા કરતા સતી મને મરવા બહુ પ્યારા. જોને પડ્યો મારો વાંજીયો અવતાર રે સતી મારા.
એ જીવવા જીવવા કરનારે સતી મને મરવું પ્યારું. આજ કરમે કાંઈ વાંજીયો અવતારા એ સતી મારા, મારા કરમે કાંઈ વાંજીયો અવતાર એ સતી એ સતી મારા.
અરે સ્વામીનાથ, તમે તો કહો છો કે આપણે વાંઝિયા છે. સ્વામીનાથ, આજ હું કહું ને તમે સાંભળો મારા નાથ. અરે આજ રાણી રે કહું ને રાજન સાંભળો રે.
આજે રાણી રે કહે રાજન સાંભળો રે.
કરું મારા દિલડાની જોને વાત રાણી રે, કહું ને રાજન તમે સાંભળો રે.
કરું મારા દિલડાની વાત રાણી રે, કહે રાજન સાંભળો રે.
અરે આજ રાશા રે લક્ષ્મી ને સગુણા કરી રે. સાંભળો સ્વામીનાથ, તો એ કેમ વાંધિયા કેવાય લાશા રે લક્ષ્મી રે સગુણા દીકરી રે.
એ કેવી રીતે વાંચી હોય અવતાર લાસારી લક્ષ્મીને સગુણા દીકરી રે.
અરે સ્વામીનાથ, તમે કહો છો કે આપણે વાંધિયા છે સ્વામીનાથ. જગદંબા જેવી આપણા આંગણાની અંદર ત્રણ ત્રણ દીકરીઓ રમે છે સ્વામીનાથ, લાશા લક્ષ્મી અને એમાંય સગુણા તો અહીંયા કેરો હાર છે સ્વામીનાથ. તો આપણે વાંધિયા શા માટે કહેવાય સ્વામીનાથ?
અરે હા સતી, સતી વિચાર તો કરો, તમ કેવી વાત પણ બહુ સત્ય છે હો સતી.
હા સ્વામીનાથ,
લાસા, લક્ષ્મી અને સગુણા આપણે ત્રણ દીકરીઓ, એ તો સાચી વાત હો સતી.
હા સ્વામીનાથ,
પણ સતી તમે તો એક માં છો, માં હોવા છતાં પણ દીકરાની વેદના ન સમજી શક્યા એમને સતી.
જાણો છો સ્વામીનાથ, જાણો.
તો સાંભળો સતી, લાસા, લક્ષ્મી અને સગુણા એ ત્રણ દીકરીઓને આપણે એક દિવસની માલપા લગ્ન તો લેશું ને સતી.
હા સ્વામીનાથ, સત્ય વાત છે.
હે લગ્ન લીધા ત્યારબાદ ત્રણે ત્રણ દીકરીઓ પોતપોતાના સાસરે ચાલી જાય હો સતી.
હા સ્વામીનાથ,
સતી જો પાછળથી કોઈ આપણે એક રાજકુંવર હોય જ ને તો મારું આ પોકરણગઢનું રાજ સંભાળે કરે, એક દિવસ આ રાજને તાળા દેવાના વારા આવે હો સતી.
હા સ્વામીનાથ, સત્ય.
માટે સતી તમને કહું છું કે હવે આ રાજપાટ કાંઈ મારે કરવા નથી. કોઈ ઘોર જંગલની માલપા જઈ મારે ભગવાનનું તપ કરવું છે, પુત્રનું વરદાન મેળવવું છે હો સતી. માટે તમે મને વનમાં જવાની રજા આપો.
અરે ના સ્વામીનાથ, તમે ગમે તેમ કરશો હું વન તો નહીં થવા દઉં સ્વામીનાથ.
નહીં સતી, ખોટી આવી હઠ ના કરો, મને વનમાં જવાની આજ્ઞા આપો.
અઠીલા રાજા અઠ છોડી ગયો કે વનમાં નહીં જવાને દો.
અઠીલા રાણી હઠ મેલો કે વનમાં હું જવાનો રે.
કે વનમાં સ્વામી વાઘવરની લાગે બીક, વનમાં નહીં જવાને દો.
ભલે ને સતી વાઘવર્યુની લાગવી કે વનમાં હું જવાનો રે.
કિલ્લા રાજા અઠ તોડી જો વનમાં નહીં જવાને દો.
હઠીલા રાણી હટડા મેલો કે વનમાં હું જવાનો રે.
એ વનમાં સ્વામી તરસુ લાગે ભુવનમાં નહીં જવાને દો.
ભલે ને સતી તરસ લાગે મને બહુ કે વનમાં હું જવાનો રે.
અટીલા આવા અટ તોડી જો કે વનમાં નહીં જવાને દો.
કે વનમાં હું જવાનો રે, જંગલમાં હું જવાનો રે. આવા રે હઠ મેલી જોને રાણી કે વનમાં હું જવાનો રે.
ના મારા ના.
અરે હા સતી, તમે ગમે એટલા હઠ કરશો વનમાં તો હું જરૂર જવાનો.
અરે સ્વામીનાથ, આપણને વન જ હોય તો મારી કોઈ ના નથી સ્વામીનાથ, પણ આપણી દીકરી સગુણા આજે સોળ સોળ વર્ષના ઉંમર લાયક થયા છે સ્વામીનાથ, માટે એમના ઘડિયા લગ્ન લઈને આપ હરખેથી વન સીધાઓ મારા નાથ.
અરે હા સતી, સતી આ વાંજિયા મેળામાં તો હું આપણી દીકરી સગુણાના વિવાહ પણ ભૂલી ગયો હો સતી.
હા સ્વામીનાથ,
માટે જાઓ સતી, કાંઈ વાંધો નહીં, એ પણ તમારું કાર્ય પરિપૂર્ણ કરી પછી હું વનમાં જાય.
બહુ સારું સ્વામી.
પ્રધાનજી.